બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. વાઘુબા, હે વાઘુબા, તમારે ઘેર જઈને આવ્યો હું તો પૈસા આલવા ગયો તો ને.
અલ્યા પણ હું મારી માની છોકરાને થોડા કોમમાં જ જતો વાલા. હું હતું બેટા કે
હા, કોમમાં ભલે હોય પણ તમારે ઘેર જો તમારે ડોશી રિહન બેઠી છે.
તો આખો દારો રિહાય થકા ખાવાનું સારું ના બનાય એટલે રિહાઈ બેહી રહે.
એવી રીતે નહીં, અંબાજી જવા કે મારે હેડીને અંબાજી હું તો જવું છે.
અલ્યા એ હેડેક તું નહીં ને એ શું તૈયાર થઈ છે વછીતી?
હા,
આખો દારો યાર કંટાળા કંટાળા છે. હવે હેડેક કે બરોબર છે. મારા ભાઈ પોચ વર્ષ અંબાજી હેડે, પોચ વર્ષથી અંબાજી હેડું છું પણ એને નહીં લઈ ગયો. પણ આ વર્ષે છે તૈયાર થઈ લ્યા.
ગાગરો ને બાગરો પહેરીને તૈયાર થઈ કે મારા કે અંબાજી આપવું છે.
મારે એક તો અંબાજી બાર વાગે હેડવાનું છે ને. અલ્યા યાર હેરોન હેરોન કઈ નાખવા. હવે બધા દોહા ડોહા હેડે ને તમે આમ સડપ સડપ હેડી
પણ વાઘુ અંબાજી કે હેડી શકશે તો શેમ આપણા અંગાજી નહીં હેડી શકે?
ના હેડે કા તારા બંધ છે
હા, તાનું આ હું જમું તો ઓવા.
નોમ લખાયું
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.
જય જય એમ જય જય એમ. તારા માને જ ના પાડું છું તારે નહીં આવવાનું.
વાઘ બાબા જો તમને કોણ હેડશી તો કેમ નહીં હેડી શકું?
હાર કી એ હેડ નિદાન એ એ તો હું ઘેર ધમકાવું ને એટલે બંધ થઈ જા બોલતી.
હા, હું બધાને ભેગા કરું છું, તમે આવો. ના, માતાજી કોમમાં ધમકાવાતી. હ, આવું તો દર્શન એ કરે અંબાજી માનો.
જોઈએ છીએ જોઈએ છીએ શાંતિ રહીશ હું રતણિયા
હા, પણ વાઘભાઈ હું ના હોય માતાજી કોમમાં બધા બધું આપણે તો હેડીને જવાનું છે કે ઓન તેડવાનો છે કેજો.
જોઈએ હેડ હેડ તું જા તું.
મજા આવશે. જય અંબે જય અંબે કરતા અંબાજી આ વખત હેડતું દર વખત જઈએ છે ને આ વખતે બધા વળી તૈયાર થઈને જઈએ. અડધો કલાક વાર છે. આ વખત તો કશું ખાસ ઊભું જ નહીં રહું ને.
ડોહા, લે હેડજો ફટાફટ.
હા પપ્પા, મારો પેલો જીન્સ ધોત્યું ને પહેરણ બધું પેક કરે હેડે, પછી અમે નીકળવું છે હેડે.
તમારે તો પેક કરી મૂક્યું છે, પણ હું એમ કહું છું કે હેડો ફટાફટ, કેટલી વાર છે હવે.
હા એટલે હવે જઈએ જ છે, અડધો કલાક જ વાર છે, પણ કમ્પ્લીટ કર્યું બધું, થેલો પેક કર્યો, કશું વાંધો નહીં.
કમ્પ્લીટ કરી દીધું હવ, પણ હું એ બે જોડ લુગડા લઈ લઉં છું હવે, મારો બાકી છે હવે.
શા
તમારો પેક થઈ ગયો, મારો બાકી છે.
એ વાત તારા શું પેક કરવાના આવશે?
હું
હું જઉં છું ને.
હું આવું છું તમારા જોડે અંબાજી.
અમે હેડ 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 મોય અંબાજી વાળી.
હું તો આવવાની છું ડોહા, તમને કહી દઉં. પેલા વાઘુબાન ઘેરથી આવી છે, હું ના આવું છું?
હું બોલે?
વાઘુબાન ઘેરથી અંબાજી આવી છે હેડીને.
આ દાઢિયાળનું ઘેર કોઈ હેડતું નહીં, આ દાઢિયાળનું કોઈ હેડતું નહીં, આ એના ઘેર હેડતું નહીં. આ એને ડોશીને અમારી ડોશીને તૈયાર કરી છે. કહું છું કે આ ના ચાલે લે બહેરોંગ ગાતી આપણે હેડી નહીં એક.
હું તો આવવાની છું, કહી દઉં.
રવા દે, એ મોતી પડે પછી કોઈ નહીં હોય, કોઈ દસ કિલોમીટર હેડવાનું, સો કિલોમીટર હેડવાનું છે.
એ તો આવી સીધું ખરા. હું એવન તો કોઈ વાઘુભાઈ ના નહીં પાડી. હું તો આવું છું, મારા પગે હેડવાની છું કે તમારા જોડે આવી હોય તો જો બહાર કરવાની છું હું તમને.
તારા પગે હેડવાની પણ નહીં હેડી એક.
તો આ હેડે હું લઈ જાઉં ને, મારા અંબાજી દર્શન કરવો છે હેડીને.
અને ભાદરવી પુણ્ય પછી લઈ જઉં છું, ગાડી લઈ જઉં.
અને એ કહેતો તો રસ્તામાં સફરજન ને બધું ખાઈશું કે હેડ આવું હોય તો તું હંગાત થઈ જાય, એટલે હું હંગાત આવું છું.
એ તો કઈ છે, એ તો થેલામાં સફરજન પર હશે, કેળો પર હશે.
હું તો આવવાની છું ડોહા જો.
અરે હેડ ને, માતાજીનું કોમ છે, મારે તને કોઈ વધારાની જફા કરવી નહીં, હેડ.
સાચું ને? ફટાફટ કપડો ભરીને હેડ આવી જાઉં.
આ શિખર શાણે બે હવા જાય છે લે, ઓના ઘેર ના તૈયાર કરે છે લ્યા. આ વાઘુન કહું છું કે લે મારી ડોશીને તારા ઘેર નહીં પહેવા દેવાની. એ કોક ને કોક નાટક નવરી હોય ને એટલે કોકનું કોક શીખવાડે. ઓનો હું કેવું, માતાજીનું કોમ છે, હવે કોઈ વધારે બોલે જેવું નહીં. જલ્દી તૈયાર થાય હેડી.
આઈ.
હા તાણે બાપ કોઈ અંબાજી જવાનું છે, કોઈ નહીં જેવો તેવો જવાનું. એ તો બાપ પાવડર બાવડર લગાઈને જવાનું હોય. પાવડર બાવડર લગાઈ દઉં, થોડી કાળી મેશ નાખી દઉં ઓછોમાં અને પછી પછી જવું અંબાજી. હું તો કુંવારી હતી એક તો જતી મારા બાપા એને હંગાતી, માં ઘડો લઈ જતો નહીં હમુરદો. આજ તો જવાની જ છું, તૈયાર થઈ જાઉં, જે થવું હોય થાય. તાણ હું ઠેલો બેલો પેક કરીને જ બેઠી છું. આવન તરત હેડવું જ છે ને.
થેલો પડ્યો? હા, અડધો કલાક બાકી છે, થેલો પડ્યો.
હા ઓ હા બારે લે હેડો.
બલ્યો આવ્યો તો એકા
ના બલ્યો નહીં આવ્યો.
બલ્યો આવ્યો તો પૈસા લેવા. અને તાર તું એને કીધું છે કે અંબાજી તું આવું છે કોક.
એ બલ્યો આયો તો પણ હવારે ખાલી પૈસા આલીને જતો રહ્યો, એવું કોઈ બીજું ત્રીજું કીધું નહીં.
અને છોકરા તું છોકર તૈયાર થઈશ
એ કે મારા નહીં અંબાજી આવવાનું?
કને હેડ હેડ ગોતી શરમ વગરની હેડ દેખતી નહીં અંબાજી તું આવ અંબાજી મને તો એમ કરે કે ના કરે?
મારા એ ડોહા ના એ કીધું
અલે ના એ હોય કે પણ તું હેડ કરે અંબાજી તું હંગા છો થઈ છે?
ના એ આ તો અંબાજી જવાનું છે તે ના એ અને મન લઈ જો.
તું ચો ના ચાલે
હું હેડી કેવું
નહીં હેડ દેખ
પણ હું મારા બાપા એને હંગાત જતી પેલા કુંવારે.
એ જતી બરોબર છે પણ હવે તારા નહીં આપું
મારા આબુ છે પણ આ ઠેલામાં તમારા ત્રણ જોડી લુગડો ભર્યો ને ત્રણ જોડી મારા.
ને કર એકલી જવું જા હેડ ને કર આ તો આબુ આવ્યો જા હેડ.
હો હો બ્લોક એમ નહીં હો બ્લોક આપણે કીધું આમ તો બે જણ જ હોત તો હારું.
આખો સ્ટાફ છે પેલો પથુજીનો ટીન્યો ને બૈલ્યો ને મેઠોબા ને શંકરબાન બધા છે હંગાત. બૈરો શા બનાવો છે?
હા તે પણ બધા મને ઓળખે છે, એ તમારા ભાઈ જેવા છે, મને બધા ઓળખે છે.
આલી એની વાત નહીં પણ હવે આદમી આદમી જે છે ડેક કે
પણ હું હતો છે હું એ હેડ્યો કોણ આ બુસ
મેં દે નહીં આપું તારે હા જાય એટલે
પણ હંગાતી હેડો કે તો હારું લાગે.
હા જો હે
બોલ મારી અંબે, જય જય અંબે. બોલક પણ શેળી.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
માં નહીં આબુ જા, તારા જવું હોય ત્યાં હું નહીં આવવાનો,
છેલ્લી વાર કહું છું, આબુ છે?
નહીં આબુ.
નહીં આબુ ને? હા, તો હું એકલી જાઉં છું તાન.
જો
બોલ મારી અંબે, જય જય અંબે.
હેરો હેરો કરી નાખા છે. તૈયાર ના પાડી તું એટલે તારા તૈયાર નહીં થવું, તૈયાર નહીં થવું. અને લુગડો બધો ભણી દઈશ. મને જવા દે. ના ના ગાડી આડી ભૂલી પડશે જો.
શંકુબા,
હા
હા,
આપણે તો અંબાજી હેડ્યા છે ભલા, પણ સોલા તો કરે જ નહીં.
એટલે
એ કોણ નહીં?
ભૂલી ગયા.
એ વાત તો હાચી કરી.
હવે પાછું જવું નહીં, પાછો પગલો નહીં કરો, આગળ વધે. એ તો વચમાં ચોક કેમ્પ આવે ને, કારણ કંકુ એટલે સોલ્લા કરી દેવું આપણે.
હા, થાળીમાં પેડો,
હા, લ્યો.
અંબાજી હેડો,
થાળીમાં પેડો, જય જય અંબે, જય જય
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે,
અંબે
જય જય અંબે.
બોલ મારી અંબે.
મારી અંબે.
અરે માં,
બેટા.
હા,
ઓળખો ના કોઈ તમારે?
હા,
ઓળખો ના કોઈ?
મો અમ માર નામ હું લેવું કે અમો સંપા,
માં ભાનું નામ હું? ભાનું ભાનું નામ
સંપા. મારા મન મોમાં શમ કરી લેવન કે.
સંપા માં.
સંપામાં વાઘુબાન ઘેરસી, વાઘુબાન ઘેરસી મો હવારે હું આવ્યો તો ને પૈસા આલવા.
અરે હા હા પણ હા, ઓ ઓ ઓ એ રે એ
હા,
તે તે
રે
તે વાઘુબા છે જ્યાં.
અંબાજી હેડ્યો?
અંબાજી જવું
તે શેમ એકલો?
એટલે એકલામાં એવું છે કે તાર ભા બેટા ના પાડતા હતા,
આ તમે એકલો અંબાજી?
તાર ભા ના પાડતા હતા તે હું આવું છું.
શંકુબા રેડી છે.
તમ
પણ તમે નહીં હેડે કો, થાકી જહો.
શંકરભાઈ, તમને હું વાત કરું, હું તો કુંવારી હતી ને મારા બાપા એના અંગા જતી ને આમ દોટ મેલીને અંબાજી પહોંચી જતી.
વાત સાચી, પણ અંબાજી હોયથી કાશું આઘું છે.
હું સાહેબ, આ તમાર તમારું કામ કરો, અંબાજી જઈએ છે. આ શાંતિ રાખો, પણ હોશમાં મગજમારી કરો છો.
આ તો એ તો ખાલી તો બોલવા જોવા તો.
એ તો બોલું
અચ્છા, કાળિયા હોય તો એના ઘરના મારા હું લેવા દેવા તાણ.
હા ભાઈ, હા એ તો સંપામાં બોલવા જોવે. એ ખોટું ના લાગે તો સંપામાં બોલવા જોવા તમારે.
અને ના ના ના, ખોટું લાગે તો મારા હું લેવા દેવા?
હું કહું,
આ રડો, એ બધું જવા જવા દો.
કીધું વાઘુભાઈ આવે છે કે નહીં આવતા?
એ તો ના પાડતા હતા
પણ તમે એકલો હેડી શકશો નહીં.
તાણ
હા,
આ કના કઈ જોશે એકલો?
તે હોભળો, તમે જોશો અંબાજી?
હા, અમે અંબાજી જઈએ.
હા, તમે લેતા જો.
ના,
ના, મારા ગાડી
શા
અમે ના લઈ. પણ તમે હેડે કો ના ને મને ટાઈમ નું બાઈમ બધું ખોટી કરો.
અમને હેરાન કરો રસ્તામાં.
આ માર ભાઈ, હું તો કુંવારી હતી તાણે તો જતી ને અંબાજી, તે આમ તીસુરીનો અબો ગોટો તો ફાટ લઈને સળી જતી.
આણે વાળી હરી અત્યારોથી પાપા પગલી અડો તો કોઈ અંબાજી આવશે તૈયાર થયો છે. ઓની કહું છું કે લે તારે ભણવા શું કામ અંગાતી થયો છે?
એ તો થાય ને બધા બધો
એ નિહાળ બગડે છે.
કેટલો છોકરો આવી છે યાર અંબાજી તો, કેટલો આખા મલકનો છોકરો અંબાજીમાં છે, એને બિચારા બોલ બોલ કરશે.
આણે વાળી હાન. અરે આ છોકરા બધા તૈયાર થઈ ગયા? આઈ ગયા?
હા હા, તમે બધા આવવાનો.
હા
આ તો વખત તમારા માયા તૈયાર થયો છે અને ભાભી હું તમે કોઈ ના હેડીએ કઈ ને તૈયાર કરો છો?
હેડે ડોહામું
કે હું આ દોસ્ત
હું?
મેઠાભાઈ, આ ભાભીને લઈને આવ્યા છો તે હેડેક છી?
હં એટલે ભાઈ આ બધું કારણ છે વાઘુના ઘેરથી છે.
લાવવાની મોટી ગાડી લાવવાની મોટી
હા હેડ તો ખરું અત્યારે ઓછી ગાડીઓ મળશે અંબાજી તાણે હેડવું નહીં ને.
અંબાજીથી.
તમે તો છોકરો કોણ ગંગા લઈ
અલે છોકરાનો છોકરો હંગાતી જો કયો
અરે પણ હું થા
લે હેડ હેડ જો બે જણ ઘેર તો હા નીકળો.
જતી રહે,
પણ અમારે અંબાજી આબુ છે ને.
ડોહા હું તો આવવાની છું જો.
તૈયાર થઈ જશે. ડેક ના નીકળ તૈયાર થઈ જાય છે.
આ ના હું હેડે, હું તો આમ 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 ઘાઘરો પસારતી હેડું.
લા મેઠા તારા ઘેરથી મારા ઘેરથી સરાવ.
એ મારા ઘેરથી નોમ લે લે તું યાર.
હાલ
આ બધું તમારા ઘેરથી તમારા ઘેરથી ને હેડતું નહીં, તમારા હંગાતી હેડો એમ કયો.
જાઉં છે આપની.
જવાનું છે તો ને અત્યારે હું એ તો કે ડોહાઓ.
આહા, બોલ મારી અંબે, જય અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે, જને જરૂર છે.
અંબાજી દૂર છે.
જો વાઘુભાઈ જો નહીં હેડે તો પછી હું વાટ નહીં જો, અમે તો નીકળી જવું પછી.
હેડો લઈ લે લે. હા તો હું એની એકડી તમારો છું.
હા એ પછી કોઈ ઈવાના વાટ જોઈને અમે ઊભા નહીં રહીએ.
ચાલ લે હેડો
હા
એ હેડો હેડો
હું આપણા પણ અમે હું તો કીધું મારા માર પિયરથી જતી પેલા મારા બાપા એના ઘાત તે હું તો આબો ગોટનથી છોડ્યા તો દોડી દોડીને સડી જતી.
લે હેડો
એ જેવો નહીં હતી આ ગેળ પણ છે ખબર પડે છે.
આમાં ગાયમાં આમ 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 એવી હેડું ને વાતો જુદી છે મારી તો તારે બા પૈસા આલો.
લે હેડો લે પાર આવે છે
ગાયપણમાં જબર હેડું.
અલે
તારા બાપા માગ.
અલે આલુ તો તું હેડ ને ભાઈ. આ જોજે ભણા છે તો અંગાત્યો છે. હું કેવું વાઘુભાઈ હોબળો ઝપટીયો સંગ છે બેહી નહીં રવાય કે પછી મારે નાસ્તો કરવા બેહું છે પોણી પીવા જવું છે.
લે હેડો તાણ હું હા
એટલે હેડો, એ લડાયા કરે હેડો,
હેડ હેડ ને હેડે અમે તો.
હેડો
અમે શેરના
હા
હેડો હાલો.
વાટ જોઈ રહ્યા છીએ.
હાલો ભાઈ હેડો.
બોલો, નારો લગાવો નારો.
બોલ મારી અંબે જય જય
બોલ મારી અંબે,
જય જય અંબે,
અંબે, બોલ મારી
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
અંબે, જય જય અંબે, જય જય અંબે.
હોભળો કે કીધું પછી ઈ જઈને મારો હંગાત દૂર છે ને બા.
બોલો ને. હા, હું તમારા જોડે ને જોડે રહી તો વરન તમારા જોડે જ આવી છું હું એટલે ઘેરથી.
હા, એટલે મને હું છે, મને હેડાય તો છે પણ પેલી થોડી ગોઠની તકલીફ છે કે પેટમાં.
એવું એટલે આપણે એકબીજાને જોડે હેડી છે એટલે હેડા છે.
ઓવા એટલે એટલે આમ કહેવા નહીં ને, હેડે છીએ અંગાત, પણ આપણા તો અંબેમાં બધું પૂરું કરશી.
હા, એ તો હેડા અંબે બાનો નોમ લઈને
હો,
એ વાતોનો વાળો નહીં કરવાનો એનો.
હેડીએ.
હળો
તો બોલ મારી
તારે
તાણ
અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે, જય
બોલ મારી અંબે,
અંબાજી દૂર છે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે, અંબાજી જય જય અંબે.
બોલ મારી અંબે. અને
અંબાજી દૂર છે,
જાના જરૂર છે, જાના જરૂર છે.
અંબાજી દૂર છે. થાળીમાં પેડો, થાળીમાં પેડો.
અંબાજી હેડો, અંબાજી હેડો.
ઓહા, તમે તો કહેતા હતા કે અમે તો જબડી હેડીએ છે ને, કઈ મારા આગળ થોક ખબર પડે
આ તો હેડે ને હેડે.
વાઘુભાઈ
હા,
ના હેડીએ કો મારા આગળ ના
જબરું હેડી દો ભાઈ.
ડબરું હેડે છે,
હેડીએ કો.
હા,
ડબરું હેડે છે.
ના ના, હું તો હું તો મારા બાપાની
તારો ખોરાક હજી છે ઈવાનો.
એ સાઈડમાં આવજો ભાઈ,
ગાડી હતી તે જબર.
ચંપામાં
સાધન ધ્યાન રાખજો.
ભાભી, સંપા ભાભી, અરે આ તો હંગાત કરતો નહીં કોઈનો.
ચંપામાં અંગાત કરો.
આડી કહેતી હતી કે હેડેક નહીં, હેડેક. હું કીધું હેડેક નહીં, પણ શેવી હેડે?
જબરું હેડ્યું છો.
હા, હું થાકી ગયો છું યાર.
ના, એ થાકવાનું નહીં, જવાનું છે હું યાર.
હા હા,
લડો, બોલ મારી અંબે,
વાઘુબા, તમારે ડોહી હેડી તમે થાક.
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે.
હા જાના જરૂર હે.
અંબાજી દૂર છે. જય અંબે,
એ ચંપામાં ઉભા રહો, અંગાત કરો.
હા,
એ જય અંબે.
બોલ મારી અંબે.
તમે તો કહેતા હતા કે મારા હંગાત કરજે.
એ ગયડા, ઉભા રહો, ઉભા રહો.
સાઈડમાં ઉતારો.
તમે કહેતા હતા તમે કહેતા હતા કે મેઠો ભાઈ જબર હેડે છે ને, તો આ ફાડ્યો તો ત્યાંથી ફાડો થઈ ગયો.
હવે હેડસી બધા આવે તો નીકળે છે તો આ તો ખેલાલું પકવાયા.
ખેરાલુ પોકવાયા, પણ આ તો મેઠો તો ખાવા જ આવે છે.
લે વાઘુભાઈ, ચોક પોણી પોણી કેમ્પ આ ઉભા રહો યાર.
હા, આગળ આગળ આ કે બસ
આવું ના હોય યાર, પછી કીધું એટલે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે. એ ભાભી, જાના જરૂર છે ભાભી.
અંબાજી દૂર છે.
અલે વાઘુભાઈ કયો કલ્યા તમાર ડોશી તો હું હુરી હેડી છે.
ડોશી, ઓય
ઓ સાપર
તું હેડેક, આ બીજો ના હેડેક. આ કેમ્પ આવ્યો છે, આરામ કરો.
એ થોડી વાર બેહો કે.
આ બધા હરો
દાદા, ભૂખ લાગી હે.
આ ખબરાઈએ.
પણ એ
હા, જય અંબે,
અંબે.
જય અંબે.
વાઘુજી જય અંબે.
અને પણ બધા કેમ તો આવે, પણ બધા કેમ્પોમાં ના બેહવાનું.
અલે વાઘુભાઈ,
બેવું એ પર.
અલે આ તો ના પાડી છે કે બેહવું નહીં કે સીધો પોકી જઈએ.
ના ના, બે હોની યાર,
છોકરાને થાક લાગે તો હા.
હા, પણ કેમ્પ તો ઊભી વાટી આવશી છે, બે બે કરશે.
અલે લડશો કે લ્યા, પછી લડવાનું
બે છો કેમ્પ ઉપર.
અરે લડવાનું શું ચાલુ કરો છો?
લડવાનું લડવાનું.
એ ગયડા, તમારું જા તમારું એ નાટક ચાલુ
અલે એ
અલે હે વાઘુબા,
હીરા
ને
એટલે યાર આવું તમે કરો છો, બધી પબ્લિક જોવા ખરી છે.
ગોંડા શો મેલવાના આવે છે તે?
કેમ્પ બેસ
લડશો નહીં, લડશો નહીં, હેડો.
લડશો નહીં,
તું હેડે કા બીજો ના હેડે કે ઘેર?
એ
વાત સાચી છે.
પણ તો ઊભી શેઠ અંબાજી સુધી કેમ્પ આવશે.
ભાભી, મારી વાત
આ તો બેહવાન કર, થોડી અડધો કલાક બેહો.
થોડી વાર બી તમે હેડી શકો છો.
તમે પણ થોડી વાર બેહો.
અડધો અડધો કલાક કરીને તો દસ દાડા થાય.
બેહવાન કર.
આપણે બે દાડા પોકવાનું છે.
વાઘુભાઈ,
આમ જય અંબે, જય અંબે,
કેવું ભાઈ? વાઘુભા, હા, જય અંબે ભાઈ, જય અંબે,
જય અંબે, જય જય
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
આવો કે મજા મજામાં અંબાજી હેડે.
એડો હા, લે જલ્દી કરો હેડો, આપણા પાસે મોડું થા.
હા, હજી આય બે વાર થઈ નહીં.
ભાભી, જો પછી આવું ના હોય તમે તો ઘેર જઈએ છે પાછા.
આ તે કામ કરો તમે,
પણ બેહો કઈ માં મને થાક છોકરો બિચારો થાકી રહ્યો છે ને બેહો.
બેસ બેસ જો બેસ.
શિખર
આગળના કેમ્પમાં બેહો તમે કોણ?
શિખર લોખંડના પગ શું તમાર તો તાણી હેડ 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 કરવું
એ તો તમારી હેડવું પડે તાણે.
અરે સંપામાં બેહો કે તમે ઘડી તો બેહો.
છે.
સમજાવો કોણ?
હું હું સમજાવું?
અને પણ ટીણિયા પાછા આપણા દસ દાડા તો જ નોકમ પડે બેટા.
હા તમે હેડો, મેં પોકેડો.
વાઘુભાઈ,
હા હા, તમે આવો,
તમે હેડો, મેં પોકે.
અલે
હા જો.
તમે આવો.
બેહો કે હું એકલી પડી જઈ,
મુયા
બા થાક લાગ્યો બેહો.
હું એકલી પડી જઈ.
હાય
બેહો કે એક
વાઘુભાઈ,
હા,
બેહો કે.
તમે સમજાવો કે ન કરજો આયા.
મારા વાત ચાલુ છે. આને કઈ
અરે અરે
તને આ ખબર પડતી નહીં તારે?
અરે વાઘુબા, અરે વાઘુબા,
એ લડવું તો પછી યાર તમે તો કેમ્પમાં લડો છો યાર.
આવું લડાઈ ના કરો, લડાઈ ના કરે. આપણા હારા કોમ છે, લડાઈ ના કરે.
ગળા મને વહન નાઈ તો લાફા તો મેલા ને પછી તારી ખબર છે ઘેર જઈને.
હા
ભલા બીજા અલા
દાદા
ભાભી, તમારો મોક્ષ છે, તમે હેડ હેડ કરો, તમાર તો શરીર સારું છે, પણ નહીં
ઝડપાઉ
ના, એ બીમાર
વાઘુબા,
હેડી શકતા.
છે.
શું છે તમારે પણ?
બે જો લે, બે એ થોડી વાર દસ મિનિટ રાહત કરીએ પછી હેડ.
તાને
હું આગળ હટલાના કેમ્પમાં ઊભી છું.
ને કઈ.
એ એ કોમ કરજો, બધા હેડો, ના એકલો ના નીકળે.
હા, બધા હેડો તાન.
અરે છોકરા હેડી નહીં શકતા.
અલે હેડ શું રાખ રાખ, હેડો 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 હેડો
અને આ થાક હનો લાગે? ના ના, એ અંબાજી જતો થાક હનો લાગે?
તાણા.
હા, હેડો
હા,
હા હેડો
હેડો ભાઈ, બધા હેડો
મારી અંબે.
હેડો.
જય જય
જય અંબે.
હેડો ભાઈ. હાય, હા, હજુ માઈક સના આપવા.
તો મિત્રો તો મિત્રો દરેક મિત્રો જે હેડતા જ હોય છે એ શાંતિથી હેડજો પાછો. હું કેવું વાઘુભાઈ?
હા,
હા, અંબે. હા,
તો બોલ મારી અંબે, જય જય અંબે. તો મારી અંબાની છો ને ભાદરવી પૂનમ નજીક છે, અમે અંબાજી હેડ્યા છીએ અને સરસ મજાનો વિડીયો બનાવ્યો છે.
હા, હા.
તો માની છો જે પણ ભક્તો માના ભક્તો અંબાજી જતા હોય
હું છું.
તો તો ધ્યાનથી જજો, સુખ શાંતિ જજો અને સાધનોની બહુ
અને સેવા કેમ્પમાં ખાવાનું શું રાખજો.
અને પોતાની શરીરને ધ્યાન બહુ રાખજો પાછા હો. હું કે તબિયત બગડે ના એવું કરજો પાછા.
હો, સેવા કેમ્પમાં ખાવાનું શું રાખજો, નકા લોસા લોસા પડશે.
હા હા, અરે માની છોકરાને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય અંબે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.